છેલ્લા ચૌદ વર્ષથી આદિપુર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ગુના કામેનો ફરાર આરોપી ઝડપી પડાયો. આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓ તરફથી નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચના આધારે in charge police inspector N N Chudasama, L C B નાઓની આગેવાનીમાં એલસીબી ટીમ નાસતા ફરતા આરોપીઓ શોધવા સતત પ્રયત્નશીલ હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે આદિપુર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુના કામે છેલ્લા ચૌદ વર્ષથી નાસતો ફરતો આરોપી અંજાર ચિત્રકૂટ સર્કલ પાસેથી હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી પકડી પાડી આગળની કાર્યવાહી માટે આદિપુર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી નરપતસિંહ ઉર્ફે નેતા ભેરસિંહ સોલંકી, ઉંમર વર્ષ ઓગણચાલીસ, હાલે રહેવાસી હાજીપીર ત્રણ રસ્તા, જય માતાજી હોટેલ ઉપર, તાલુકો નખત્રાણા, મૂળ રહેવાસી બાકાસર, તાલુકો સેડવા, જિલ્લો બાડમેર, રાજસ્થાન. આ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના in charge police inspector N N Chudasama તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.